હેલો, હાય.
હાલો હાલો, હવે લગ્નના ગીત શરૂ કરો બાયો, હાલો.
ભાઈ, પેલા તમે ગીત શરૂ કરો ને, ગણપત દાદાના ગીતથી શરૂ કરો. તમને ગણપત દાદાનું ગીત તો આવડતું હોય.
પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળા ને મોટી ફાંજાળા, ગણેશજી વરદાન દે જો રે મારા ગણેશ દુંદાળા. હાલો હાલો હવે બાયું, આ ગીત તો બહુ મોટું છે અને મને એવું પછી કે પાતળા ગળે બહુ હાથ ન હાલે હો. હવે તમે કોક ઉપાડો, હાલો.
ભાઈ, અત્યારની બાયુને છે ને આવા લગ્ન ગીત જૂના બહુ નહીં આવડે, ફટાણા ગમે અત્યારની બાયુને વધારે. એટલે છે ને આ બધી બાયુને કહીએ કે ફટાણા શરૂ કરો. મારા બીજા કોઈ સબસ્ક્રાઈબરની કાંઈ કોમેન્ટ નહોતી એને કેવા ગીત સાંભળવા છે. એક ભાઈની હતી, એક ભાઈની કોમેન્ટ આવી છે, પણ એનું નામ એને આપણે બોલવી પસંદ હોય કે ન હોય એટલે એનું નામ આપણે નથી લેતા, પણ એને પસંદ કર્યું છે ફટાણા ગાવાનું, તો આજ આપણે જરૂરથી ફટાણા જ ગાશું, બરાબર? આપણે આપણા સબસ્ક્રાઈબરની રિક્વેસ્ટ જરૂર પૂરી કરશું હો. એટલે હાલો હવે બધા ફટાણા શરૂ કરો, હાલો. પણ ધીમે, આમાં તારી બેન તો નથી, એમ અણવરને કોને ગીત ગાઈ? બેન ન હોય તો શું થઈ ગયું, આપણા ફઈ તો છે ને. આપણે બધા ગીત છે ને આપણા ફઈને ગાવાના છે. તું થોડું થોડું જમજે રે ફુવા અવગતિયા, તારા પેટડિયામાં દુખશે રે ફુવા અવગતિયા. લાલ મોટર આવી મુંબઈથી ગજરા લાવી, મારી બેની સાસરીએ લીલા લેર છે. એ પાતળી બેન, અત્યારે એવા ફટાણા ન હોય, આપણે ન ગાવાના હોય, એ જાનૈયા ગાશે કાલ. ઓકે, I don't know, અત્યારે કેવા ગીત ગાતા હોય મને નથી ખબર, તો તમે બીજા બધા ગાઓ. ખર ખર બોરડીના ખર ખર પાન, ઢોંગી કુટુંબમાં બેની તારા માન.
હુઘરી ફઈ કે હું ઊંસામાં ઊંસી, એને સોંપો કોઈ ટોયલેટની કુશી. ખર ખર બોરડીના ખર ખર પાન, ઢોંગી કુટુંબમાં બેની તારા માન. ધમી, તાર મમ્મીને ગવાય ગીત? તો એક કડીમાં એને લઈ લઉં. હા હા, ગાવ તમ તારે, આજ બધાને ગવાય. કાંતાઓ કે હું જાડામાં જાડી, એને નાખો કોઈ ઝાપલિયાડી. ગામ ગામેથી શાકવાળો આવે છે, લ્યોને લ્યોને હુઘરા ભાઈ કોબી. હુઘરા ભાઈ કે હું કોબીને શું રે કરું, મારા ઘરમાં છે હુઘરી વહુ ડોબી. ગામ ગામેથી શાકવાળો આવે છે, લ્યોને લ્યોને હુઘરા ભાઈ કેરી, એના ઘરમાં છે હુઘરી વહુ બેરી, ઈ તો કે હું કેરીને હું રે કરું. લ્યોને લ્યોને કમા ભાઈ કાંદા, એના ઘરમાં છે કાંતા બેન માંદા, ઈ તો કે હું કાંદાને શું રે કરું.
હવે એક કડી છે ને ફોતરી હું તને ગાઈશ, મને આ ગીત આવડે છે. લ્યોને લ્યોને બાંગા ભાઈ રીંગણા, એના ઘરમાં છે ફોતરી વો ઠીંગણા.
લીમડે જાજી લીંબોળી, લીમડી હાલ લવલર થાય, નીચે બાંધ્યો છે પાડો, હુઘરો પાડો જોવા જાય.
તાર બાપને પાડો જોવા મોકલ, મારા હુઘરાને હું કહેશો?
એ ફઈ, અત્યારે બાંધવાનું બેહવાનું હોય, ફટાણામાં તો બધું ગાય, સાના માના સાંભળો બેઠા બેઠા. હુઘરો દૂધનો હવાગ્યો, ઈ તો પાડો દોવા જાય, પાડે માર્યું છે પાટું, ઈ તો રોતો રોતો જાય. ઈ તો રોતો રોતો આવ્યો એની માની પાસે, માએ આપ્યું છે એક ઢોકળું, રોતો જાય ને ખાતો જાય. રોતો રોતો ઈ તો આવ્યો એના બાપાની પાસે, બાપાએ માર્યો છે એક લાફો, ઈ તો બેની પાસે જાય. બેનીએ માર્યો છે ઢીકો, ઈ તો બૂમો પાડતો જાય.
રોતો રોતો ઈ તો આવ્યો બજારની માય. દોડો દોડો ને છોકરા, ગામમાં ગાંડો આવ્યો. કે લીમડે જાજી લીંબોળી, લીમડી હાલર હુલર થાય. હાલો હાલો, હવે બીજા કોક ઉપાડો, હાલો.
હારેલી હુગરી મતી રે, તને કોણે ગોતી રે, ક્યાંથી આવી? તે તો હુગરાભાઈની જિંદગી બગાડી. પિયરિયામાં હતી ત્યારે ઓટલા રે ભાંગતી, હારે તે તો ભાંગ્યા છે પિયરિયાના ઓટલા, તને ક્યાંથી આવડે બાજરાના રોટલા?
પિયરિયામાં હતી ત્યારે ઓટલા રે ભાંગતી, હારે તે તો ભાંગ્યા છે પિયરિયાના ઓટલા, તને ક્યાંથી આવડે બાજરાના રોટલા?
હારે પેલી હુગરી મતી રે, તને કોણે ગોતી રે, ક્યાંથી આવી? તે તો હુગરાભાઈની જિંદગી બગાડી. પિયરિયામાં હતી ત્યારે શેરીમાં ભાટકતી, હારે તું તો શેરીમાં નાસતી ને કૂદતી, તને ક્યાંથી આવડે લાડવાને લાપસી?
પિયરિયામાં હતી ત્યારે શેરીમાં ભટકતી, હારે તું તો શેરીમાં નાચતી ને કૂદતી, તને ક્યાંથી આવડે લાડવાને લાપસી?
બસ હો, ક્યાં રૂની હું બોલતી નથી ત્યાં તો સકટ્યું ગયું લે. લાડવા ને લાપસી નથી આવડતું તો તો કોણ મારા ઘરમાં તમારો બાપ રાંધવા આવે છે? ક્યાં રૂન્યું મંડાણ્યું સવો એમ. એ બેન, અત્યારે ન કાંઈ બોલાય, સાના માના બેહો, એમ તો ફટાણા તો ગાય જ ને. ના ના હો, મારા કોઈને નથી ગાવાના, મારે એકના જ ગાવાના. તારા ગવરાય લે તું, કે બધાને તારા ફટાણા ગાય. હાલી હું નીકળ્યું છો ડાસામાં જીભડી ભરાવીને બેસજો સાની માનીન્યું, મારા કોઈ ગાતી ન્યું નહીં.
એ ફઈ, અત્યારે ન બાંધવા બેહાય, આ મારા લગ્ન છે ને તમે હું આવું ને આવું કાયમ કરતા આવ્યા. જ્યાં હોય ના તમને બાંધ્યા વિના તો હોય જ નથી વળતી હો.
હા તે હોરી ક્યાંથી વળે, બાંધવા તો જોશે જ તે હો, મારે બાંધ્યા વિના તો મને મજા જ નહીં આવે. અને તમે બધું આવું કરો તો બાંધે નહીં તો શું કરે?
એવું ન હોય ફઈ, મને ગાયું તું નહીં, મેં ક્યાં એવું લગાડ્યું, હું ક્યાં બાંધવા બેઠી? લગ્ન કોને કહેવાય, એમાં જ ફટાણા બધાને ગાવાના જ હોય.
અય સસમેરી, તું સાની માનીની રહેજે હો, તું તો કાંઈ બોલતી જ નહીં, બધું હાલી નીકળ્યું સવ તે. મારા મેં કહી દીધું ને, મારા કોઈ ન ગાયતું, તમારે જેના ગાવા હોય ને એના ગાજો.
હે ધમી, આ તારા ફઈ આવું શું બોલે છે? આવા છે હાવ તારા ફઈ?
અય મેસાળી, હું તું એના કાનમાં હું કુસુર પુસુર કરે છો હે? હું બોલે છો મારું? હાલતી નહીં થાતો હાલતો અહીંથી, આવતી નહીં ને તાર જડબું લઈ. લગ્ન પૂરા થાય ને ત્યાં સુધી તું તો અહીંયા ડોકાતી જ નહીં હો.
ના ના હો, એમ હું નહીં જાઉં, નાસ્તો આપવાના છે, નાસ્તો કરીને જ જઈશ. તમારે જે કેવું હોય એ કયો, અમે બધા નાસ્તો કરીને જ જાશું. આટલા આટલા ગળા તાણીને ગીત ગાયા છે તો નાસ્તો તો કરીએ જ ને, પછી જ વયા જાશું તમ તારે.
કોઈના ગળે નાસ્તો ઉતરવા દે એ બીજી જોઈ લો તમે. મૂકો મોઢામાં, તમને ખબર પાડું બધુંને. હાલ હાલ ફોતરી, આપણે ઘર ભેગા થઈએ. આ ફઈ તો બહુ રાશિ ગુડાણા છે, કેવા બાંધે છે જો તો. લગ્ન કરવા આવ્યા છે કે બાંધવા આવ્યા છે?
એટલે સાની માની રે, તને એકને હજી બાકી મૂકી છે, સાંભળી જશે ને તો તને ઉપાડશે. હાલ હાલ, આપણે ઘર ભેગું થઈ જાય. મારા વાલા ફ્રેન્ડ, આજના વિડીયામાં આપણે એટલા જ ગીત ગાશું, હજી આપણે આગળ બહુ ગીત ગાવાના છે. લગ્ન આખા આપણે ગીત ગાઈ ગાઈને જ પૂરા કરવાના છે હો. એટલે આગળ આપણે તમારે બધાને કેવા ગીત સાંભળવા છે તે કોમેન્ટ કરજો. અને જો કોઈ બીજા કોઈ નામ ઉપર ફટાણા ગવરાવા માંગતા હોય તો જરૂરથી નામ કોમેન્ટ કરજો. આપણે એ નામ ઉપર ગીત ગાશું, ફટાણા ગાશું એના, બરાબર? એટલે જે કોઈને કોઈ નામ પર ગવરાવા હોય એ નામનું કોમેન્ટ કરી દેજો. આપણે આ લગ્ન ગીતમાં હજી બહુ બધા ગીત ગાવાના છે. ગીત ગાઈ ગાઈને તો આપણે લગ્ન પૂરા કરવાના છે. એટલે આપણે હવે મળશું ભાગ 2માં, જોતા રહેજો.